તારી સરપંચ ની ચૂંટણી આવી યાર, હવે તો હારું હારું ખાવાનું મળશે ને જેના વોટ આલે એ ખવડાવશે. હવે તો મજા આવી જા ઘેર રોધવાની. તારી ઘેર બેઠા બેઠા કંટાળો આવે, શું કરું લે? કોક ચિત્રી ચડે હ.
લો ખેમાભાઈ, આપડે ચૂંટણી આવે ખબર?
બોલો. એ તો ખબર હે
જો તમે ચૂંટણી ફોર્મ ભર દો.
યાર, પણ એમાં લેવાનું હું યાર, સરપંચ 10,000 પગાર હોય યાર.
એટલે હું લેવાનું નહીં, લેવાનું તો એમ જ છે તને. તમે એવું ખબર તમને?
ના હોય યાર કોઈ.
સાચું કહું, ભરી દો વહેલું.
એટલે 40 થી 50 હજાર રૂપિયા તો આપણે ચૂંટણીમાં ખર્ચવા પડી.
અને પેલો પગાર 10 કીધું.
હા.
જો તમારા ઘરનો પેલો આવે ને એની ગ્રાન્ટ, તો તમારે એના પૈસા અંદરથી લેવા પડી. મજૂરો આમ થોડા સસ્તા કરી દેવાના, દાણા દોંજી હો રાખવાની, બરોબર? એના મળી પછી ઘરના અને વેરાના.
યાર સરપંચ કેટલું વાંચવા આવું ઊભા મેં તો ફોન લાવજે.
પણ ફોર્મ ભરી તો હું તો કહું વિચાર્યા વગર ફોર્મ ભરી દો તમે. તાર
પણ આપડા પાસે પૈસા જ ચોહી એટલા બધા ફોન ભરો એવા.
વીઘો પડે વેચી નાખો.
એ ના વેચાય લે, તું જોતા લે ને હાલ માર ખાઈ લે.
વેચવો પડે ભાઈ, આવા ટાઈમ પર તો મારે કેવું મોનો જોવો તમે ખાલી. એ વખત ચૂંટણી થઈ જાય ને તો એટલા પૈસા એ તમારે વિચારવાની વાત ખબર તમારે એ પેલા
કેટલા આવતા હશે?
વેચી દો હજુ વહેલું હું કહું એમ. પણ તમે એક વખત જો ખાલી
અમાર વેચી વેચી મેં 4 વીઘા રાશી છે ને હવે.
મારે કયો મોનો તમે જુઓ, તમે રે જો ચૂંટણી જીતી ગયા, બરોબર? ચૂંટણી જીતી ગયા ને તમે, તો તમે પૈસા જ પૈસા એને ચેડી તો વીઘાના પૈસા કોઈ નહીં આગળ એના આગળ.
વીઘા યાર વેચું ને તો યાર મારે ખાસે વધારે તો ના આવી, પણ 7-8 લાખ રૂપિયા તો આવી જ.
7-8 લાખ, 8 લાખ રૂપિયા ના આવી કદી.
હા હા, એટલા જ આવી યાર હાલ તો યાર.
8 લાખ તો કોઈ નહીં
હેડો વિચારીએ કોક તમે કરો.
વિચારવા ના. હું તો કહું હસો બંધ કરીને ભરી દો ફોરમ.
ગ્રાન્ટના કેટલા પૈસા આવતા છે?
રાતના આવી 50,000 જેવું એક ખાલી એક ના. અને જો મોટો રસ્તો હોય તો આવી જાય લાખ બાર લાખ 2 લાખ જેવા.
એટલા બધા આવી?
ના તમને ખબર નહીં.
ઓય તો હેડો તાણે, હેડો વેચી મારી, તમે ગરાક કરો ખાલી.
સારું હેડો તમે, અમે ગરાક કરી દી. મારે એક જણો તો હોય જન્મો, એને આપડે કી બરોબર.
હા હા, તમે ગરાક કરો.
મારે ઓળખી તો ગરાક એને હું વાત કરું કેટલા વેચવી તમે ખાલી એટલું કહો.
પણ આપણે તો ભાઈ ગમે તેટલા, પણ આપડે 10 લાખ રૂપિયા તો બસ જોવી ગણા.
મારે કેવું મને જો તમારે વીઘો તો એટલો બધો સારો તો નહીં, પણ જો 10 લાખ તો ના, પણ હું તમને 8 લાખ સુધી કરી આપું.
8 લાખ યાર ના હોય, પણ તમે યાર વચ્ચે ખાઈ તો યાર અમારું લેવાનું લે.
એ કોઈ ના ખાવ ભાઈ, તમારે જેટલા દલાલી આલવી મને એ આલજો તમે તાર, બરોબર?
હારું તાણે હેડો તાણે જોઈ લઈએ આપણે. તમે ત્યાં કરી દો, આપણે સરપંચ ફોર્મ ભરી દઈએ, હશું બંધ કરીને આપણે એવા તો નહીં પા. હાવ કંજૂસ.
હા તો મારે થોડું મૌન રાખીને ભરી દો એમ.
હા તો મને ઘરમાં ખાવાના આપણે ભરી દઈએ.
હા તો હેડો ના ના, જોઈને કહું તમને ભાઈને પૂછીને.
હા, તો મળ્યો. હારું, હા, તો પૂછીને કહી દેજો.
હો, આવજો.
આપણે ફોર્મ ભરવું જ છે.
હારો.
એવું બધું નહીં રાખો.
ચાલો, હું કરું?
એ કડવાજી વચ્ચે બેઠા હો.
કોઈ ના.
તમે ખાલી ખોટા બેઠા હો.
ચમ બેવો તો ખરી.
આ પેલા ત્યાં હમણાં પેલા સરપંચ ના અંદર ફોર્મ ભર્યું હતું તમે?
મેં ચો ભર્યું?
ભરવાનું હતું તમારે. ઓય ખાલી ખોટા બેઠા હતા તમે.
એમાં તો કોઈ મળતું નહીં તો હું લ્યા ભરું?
એમાં મળે ચેટલાય લાવું મળી.
કોઈ મળતું નહીં.
પેલા તમારા હમણાં પેલા એ પેલા ખેમાજીની.
કોણ? ઈરાઈ?
હા.
તો મારે તો ભરવું જ પડશે તાન.
તો ભર દો કદા.
એની સાઈડમાં છો આપડે.
હા, હું તમારો હું.
હા, તો કેટલા પૈસા લાગશે?
10,000 લાખી.
10,000?
હા હા.
હારું હેડો તાન.
એટલે પૂછીને તો આવ્યો હું. હવે આ કિશનભાઈને થોડું કહીએ એટલે મને થોડું ખાવા તો મળશે, સારું સારું આમ જમવા તો મળશે, ઘેર જવું જ નહીં પડે. ઓના ઓના ઘાત રહ્યો વાડી. હું પેલા પૂછીને આવ્યા કિશનભાઈ, પાણી મંગાવજો થોડું.
બોલો, શું થયું? આવી વાત હોય તો યાર પાણી તો ભરવા હું જાય યાર આપણું યાર.
હા હા, તો ભરી લાવો કે યાર, લાવજો.
આપણે પાણી ભરી નાખીએ. હવે યાર પાણી તમારા માટે, પાણી નહીં તો ના યાર, આપણે યાર કોઈ એવી નાચ તો હજ ના આપણે યાર તમારા પાસે. બોલો, હું વાત લઈને આવ્યો?
એને ચેડી
ભાઈ જગ્યાએ ભરાય ફોર્મ કોણ ભરે મને કહો, નકર ભાઈ તમે પૈસા ખો તો અમુક પેલે પેલા એવું થયું એટલે કલ્યાણ ખબર પૈસા ખાતા હતા 2 લાખ રૂપિયા કંકુના કંકુના કંકુના.
કેબિન ચેડી આપણે સચિન પડે. હા, મારો હાથ પડે જો. તો હું તમને કહું ખબર, જો તમારે જીતવું હશે ને તો જે મોટી ઉંમર ના હોય ને તો ખાલી એક દારૂ ઠેલી આવી દેજો.
એ યાર આવું તો તમે ભિખારી કરો લે.
અરે સાચું કહું યાર, સાચું કહું, સાચું કહું, ભીખો એમાં તો બધું થાય.
રાખો યાર, તમે તો આવું કરો છો.
હાલ ફોરમ ભરવા આવ્યો તમે એમ તો કહું ને એટલું કરો.
આપણે ગામનો વિકાસ કરવાનો, ગામ દારૂડી નહીં કરવાનું કહો.
આ તો જીતવું હોય તો હાલવું પડે યાર.
હા તો લે, હાથું ગામ દારૂ.
કડાપી જો અડ્યા.
ફોર્મ ભરવા જાય.
મારા જેટલા બધો વટી તમને ખબર પેલા?
કોકા રહેતા તે?
હું એ વટાલી અત્યારે તો.
દારૂ એક વાર રાખજો તમે.
એ ખેમાજી,
હા યાર, રાતથી બોટલો બોટલો લાવશો એ રાતે તો.
ખેમાજી,
બોલો બોલો.
બોલો યાર, બોલો.
ઓય સરપંચ નું ફોર્મ ભરી કે ના ભરી?
હા યાર, તમારા
ભરી
ઈ જઈએ હવે આપણે ઈકણ જઈએ,
જેવાનો સપોર્ટ હોય તો યાર જીતી જ જાવ અમે.
તો ટેન્શન ના લે, માર જેવા સપોર્ટ હોકે અહીં
ફોરમ ભરવા જઈએ કે ના? કેટલા
ચેલા હઈ વોટ?
15 જેવા આઈ.
તમે મહેલાના બધા વડે મને જ આવજો એમ કહેજો
પૈસા કેટલા લેવો?
હા,
ખાલી.
પૈસા કેટલા લેવો?
5,000 જેવા લેવો.
કોઈ એ તો 5,000 મુઘા પડી, હજાર બજાર આલી દે ને હવરાઈ દે આપણે.
આપણે તો બધા ઘરના જેવો ને એટલે આપણે તો ચાલે બધું.
હા, એમ ચાલે તા હમજતા જાવ નહીં તમે.
હેડો તારે પોડો ફોર્મ ભરીએ.
હા, આપણે
ખબર નહીં પણ તમે સરપંચ આપણા બધું તો યાર ચાલે છે કે તારું ફોર્મ તો 15 વર્ષથી આપણે
ફોર્મ ભરવા
આપણે આમાં ગમે તે છે લડવાનું છે.
આવડા.
લે જો યાર,
ભરવાનું કે
તમે હું સમજતા નહીં તમે
એ ખેમ્યા તમાર વાળા ચરવાનું કે.
બંધ થાકા લે તનકુડ કે વાત કરી આવી રૂ ઉડતું ઉડતું કોઈ કહેતું ના.
અલે ચો हिले આટલા તો દેખાય
આ નહીં રે.
કડવાજી.
ઈવન તો હરાવા નહીં પણ.
તમને હરાવાના જ છે.
કેટલા સુધી ભણાવો સાહેબ?
બોલો.
જો આપણે તમે જે જમીન 10 લાખ કેવી ને જો જ્યાં તો પછી મજા નહીં આવે. આ બંકો પર સરપંચ ને ખાલી ખોટો ભમાવશે તમને.
હા, તમે કીધું એટલું કરો, ખાલી અડધો ભાગ મને
10 લાખ જ્યાં તો મજા નહીં આવે ભાઈ.
સભ્ય મન રાખજો પા, અને મજા નહીં આવે.
સભ્ય તમને કાઢી આપે.
ના ભાઈ, તમારે બેની સહી કરતા જજો પેલા.
કે 15.
15 વોટ ના ચાલે, થોડા વધારે કરવાના વોટ.
તો ટેન્શન ના લડો તો કરી દઈએ.
હા, તો તમને 10,000 મળી જાય. આપણે વધારે વોટ કરવાના નહીં હો. 30 થી 40 વોટ તમારા હોવા જોઈએ.
હા, કેવું ના પડે તમારે. આપણા વોટ તો ખબર હે ને?
આપણે વાત થઈ.
આપણા વોટ કોઈને પૂછતો હોય.
અરે લાલાભાઈ તમે.
હા કિશનભાઈ.
એ અમાર
અલે અમાર ગમે તે યાર, અમાર સંબંધ યાર.
સંબંધ બના.
આવું શું પણ યાર.
ના જવાનું. અમાર વાળા.
હા, પર્સનલ વાત કરવી હોય તો હવે મારા મિત્ર વળી છે, તમે તમને વાત કરજો, સમજાવી દેજો.
મજા ના આવે?